ચહેરાના ભાગમાં આપણે હાડકાં છે અને એ હાડકાના અમુક ભાગ જે છે એ પોલો છે, એમાં ખાલી ને ખાલી હવા એટલે કે એર છે, એને આપણે સાઇનસીસ કહીએ છીએ. ત્રણ કે ફોર ટાઈપ્સ ઓફ સાઇનસીસ જે છે એ ચારે ચાર, ત્રણે ત્રણ એ આપણા નાકની અંદર જ ખુલે છે. એટલે કે નોઝ અને સાઇનસ, નાક અને સાઇનસ બધા એકબીજા સાથે જોડાયેલા છે. હવે નાકનું ઇન્ફેક્શન થશે તો એ સાઇનસમાં જઈ શકે છે, જેને આપણે સાઇનોસાઇટિસ કહીએ છીએ, અને વાઇસે વર્સા થવું પણ પોસિબલ છે. સાઇનસનું ઇન્ફેક્શન નાકમાં જઈ શકે છે, એટલે એક કોમન ટર્મ આવ્યો છે જેને આપણે કહીએ છીએ રાઇનોસાઇનોસાઇટિસ. હવે ખાલી રાઇનાઇટિસ કે ખાલી સાઇનોસાઇટિસ જેવું નથી રહેતું, પણ it is રાઇનોસાઇનોસાઇટિસ કે નોઝનું ઇન્ફેક્શન અને સાઇનસનું ઇન્ફેક્શન સાથે સાથે જ હોય છે અને ટ્રીટમેન્ટ પણ સાથે સાથે જ થશે. સાઇનોસાઇટિસ જનરલી બે પ્રકારના હોય છે, એક એક્યુટ અને એક ક્રોનિક. એક્યુટ એટલે 3 મહિનાથી ઓછાના ડ્યુરેશનમાં જે થતું હોય તે, અને ક્રોનિક જે 3 મહિનાથી વધારે ડ્યુરેશનના થતું હોય તે. એક્યુટ કન્ડિશન જનરલી ઇન્ફેક્શનના કારણે છે, એ વાયરસ અથવા બેક્ટેરિયાના સાથે સાથે થાય છે. એનો ચેપ જો નાકમાં થશે અને નાકથી સાઇનસમાં સ્પ્રેડ થયો તો એ એક્યુટ રાઇનોસાઇનોસાઇટિસ કરાવે છે, જેની અંદર તમને ફેસમાં થોડું પેઇન થઈ શકે, નાક બંધ લાગી શકે. અને ક્રોનિક કન્ડિશન જે છે, જે 3 મહિનાથી વધારે ડ્યુરેશનનું રહે તો એને ક્રોનિક કહેવાય છે. એ ક્રોનિક રાઇનોસાઇનોસાઇટિસના બે મુખ્ય કારણ છે, એક એલર્જી અને બીજું ઇન્ફેક્શન. હવે ઘણા ખરા લોકોને કોઈ પણ એલર્જી રહેતી નથી, એ કોઈ પણ વસ્તુથી સંવેદનશીલ રહેતા નથી. અને ઘણા ખરા લોકો જે છે, જે લોકોને ડ્રાય એર અથવા ઠંડી હવા, cold એર છે, cold વોટર છે, cold એટમોસ્ફિયર છે, ધૂળ માટીના રજકણ જે કન્ટિન્યુઅસ હવામાં રહે છે, એનાથી એ લોકો ઘણા સંવેદનશીલ હોય છે, ઘણા વલ્નરેબલ હોય છે, અને આ બધી વસ્તુઓથી એ લોકોને ક્રોનિક રાઇનોસાઇનોસાઇટિસ થાય છે, જેની અંદર જો વધારે પ્રમાણમાં એલર્જીનું પ્રમાણ હોય છે શરીરમાં તો એના કારણે નાકમાં મસા પણ થઈ શકે છે. એટલે ક્રોનિક રાઇનોસાઇનોસાઇટિસ બે પ્રકારના થાય છે, જેની અંદર અડધા પ્રકારમાં મસા જોવા મળે છે અને અડધા લોકોને મસા જોવા નથી મળતા. એવા બે ટાઈપ છે, એક્યુટ અને ક્રોનિક. જે દર્દીને કન્ટિન્યુઅસ નાક બંધ રહે છે, ખૂબ છીંકો આવે છે, મોઢેથી શ્વાસ લેવો પડે છે, ફેસમાં દુખાવો થાય છે, ભારે લાગે છે, અને આ જો વધારે સમય માટે હોય તો ચોક્કસ એક ડૉક્ટરનું કન્સલ્ટ કરી એની સારવાર લેવી જરૂરી છે. આના ડાયગ્નોસિસમાં ત્રણ મુખ્ય વસ્તુઓ આવે છે. એક્યુટ કન્ડિશન જે છે એ બેક્ટેરિયા ઇન્ફેક્શન અથવા વાયરસ ઇન્ફેક્શનથી છે, એટલે એ ખાલી જોવાથી જ ખ્યાલ આવી જાય છે. નાકનું બહારથી એક્ઝામિનેશન કરીને ખબર પડી જાય કે આ એક્યુટ કન્ડિશન છે, કારણ કે એ અઠવાડિયા 10 દિવસથી કમ્પ્લેન હોય. પણ જો 3 મહિનાથી વધારેની ડ્યુરેશનમાં કમ્પ્લેન્સ હોય, તો નાકની જે કમ્પ્લેન્સ છે એના સાથે સાથે આપણે બીજી બે વસ્તુઓ કરીએ છીએ. એક એન્ડોસ્કોપી, જે દૂરબીનથી તપાસ કરીને જોઈએ છે, જેની અંદર નાકની ચામડી જોઈએ છે, અંદર ફૂલી ગઈ છે, મસા ડેવલપ થયા છે કે નહીં, અંદર કોઈ જાડો ઘાટો ડિસ્ચાર્જ છે કે નહીં, એ બધું જ જોઈએ છે, જેની અંદર આપણને રાઇનાઇટિસ છે કે નહીં એ ખબર પડે છે. અને સાથે સાથે આપણે સીટી સ્કેન પણ જોઈએ છે. સીટી સ્કેનમાં કયા કયા સાઇનસ ઇન્વોલ્વ થયા છે અને કયા પ્રમાણમાં ઇન્વોલ્વ થયા છે આ પણ ખબર પડે છે. એટલે એક્યુટ તો આપણને જોઈને જ ખબર પડી જશે સિમ્ટમ્સથી જ, પણ જો ક્રોનિક કન્ડિશન છે તો એના માટે એન્ડોસ્કોપી અને સીટી સ્કેન એ બંને જરૂરી છે ડાયગ્નોસિસ માટે. અને ઇફ તમને કોઈ પણ તકલીફ છે નાકની અથવા ફેસની અને એ 3 મહિનાથી વધારે છે તો ડેફિનેટલી ડોક્ટરને કન્સલ્ટ કરી એની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. સાઇનોસાઇટિસ જનરલી નોઝના ઇન્ફેક્શન એટલે રાઇનાઇટિસ સાથે જ રિલેટેડ છે અને એ ઇન્ફેક્શન હોય તો એ કોઈ પણ માણસમાં થઈ શકે છે, એટલે કોઈ પણ ઇન્ફેક્શન ટ્રિગર કરી શકે છે સાઇનોસાઇટિસને. સાથે જો ઘણા લોકોને cold એટમોસ્ફિયર છે, cold ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, બીજી ઘણી ખરી ફૂડ આઇટમ્સ છે જેનાથી એલર્જી રહે છે, એ બધા સંવેદનશીલ લોકો જે છે, જે એલર્જીથી વધારે પ્રોન લોકો છે, એમાં એ વસ્તુનું એક્સપોઝર આવવું, ગરમ વાતાવરણમાં એને સાઇનોસાઇટિસ કે રાઇનાઇટિસ નહીં રહે, પણ ઠંડુ પવન જેવો લાગ્યો, જેવું બહારનું એટમોસ્ફિયર ઠંડુ થઈ ગયું એવું તરત સાઇનોસાઇટિસ ટ્રિગર થઈ જશે, એવું તરત એને શરદી થવા લાગશે, તરત એને નાક બંધ થવા લાગશે. એટલે સિઝનલ ચેન્જીસ પણ અફેક્ટ કરે છે, એ ટ્રિગર કરી જશે. વિન્ટર્સ જે ઠંડીની ઋતુ છે એમાં સાઇનોસાઇટિસ, રાઇનાઇટિસ વધારે રહેશે. સાઇનોસાઇટિસ ઓર મોરસો રાઇનોસાઇનોસાઇટિસમાં મેનલી નોઝના સિમ્ટમ્સ છે, જેની અંદર તમને નાક બંધ રહેશે, એક યલોઇશ જાડો ડિસ્ચાર્જ યલો કલરનો બહાર આવશે નાકમાંથી, નાક વારે ઘડીએ તમને છીંકવાની ઈચ્છા થશે, થોડુંક નાકનું ઇરિટેશન રહે અને સાથે સાથે ફેસ થોડો ભારે લાગશે. એસ્પેશિયલી અહીંયાના જે ભાગ છે એ મેક્ઝિલરી sinus છે, અહીંયા ફ્રન્ટલ sinus છે, તો ત્યાંના ભાગ તમને ક્યાં તો હેવી લાગશે, ક્યાં તો તમને પેઇન થશે. આ સાથે સાથે તમારો અવાજ પણ થોડો બદલાઈ શકે છે. જો નાક બંધ રહે તો નાક બંધ થવાના કારણે સરખો અવાજ પણ ના નીકળી શકે એવું રહે છે. સાઇનોસાઇટિસના બે પ્રકાર છે, એક્યુટ અને ક્રોનિક. એક્યુટ સાઇનોસાઇટિસ કરતાં પણ રાઇનોસાઇનોસાઇટિસ વધારે સારો શબ્દ છે. તો એક્યુટ રાઇનોસાઇનોસાઇટિસ જે છે એ જનરલી વાયરલ ઇન્ફેક્શન છે, એટલે એના માટે સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ લેવી જ જરૂરી છે. એટલે નાક બંધ હોય તો એના માટે ડ્રોપ્સ, બહુ જ પાણી નીકળતું હોય તો એના માટે દવા અને સ્ટીમ લેવાથી સારું થઈ જાય છે. આ થઈ એક્યુટ કન્ડિશનની વાત. પણ જો ક્રોનિક રાઇનોસાઇનોસાઇટિસ છે, જેની અંદર નાકની અંદર મસા બને છે, એની અંદર પહેલા મેડિકલ મેનેજમેન્ટની જરૂર હોય છે, એટલે એન્ટીબાયોટિક લેવાની, સ્ટીરોઇડ્સ લેવાના. જો આ બંનેથી સારું ના થાય અને છતાં પણ નાકમાં મસા રહે છે તો એની પ્રોપર ટ્રીટમેન્ટ એ સર્જરી છે.
હવે જો એક્યુટ રાઇનોસાઇનોસાઇટિસ છે તો મેડિકલ મેનેજમેન્ટથી સારું થઈ જાય, પણ ક્રોનિક રાઇનોસાઇનોસાઇટિસ છે એ લાંબા સમય સુધી રહે છે, એટલે એ એલર્જીના કારણે હોય તો એ પાછું પણ થઈ શકે. સર્જરી કર્યા બાદ બીજા 10, 15, 20 વર્ષ પછી પણ પાછા મસા થવાની શક્યતા તો રહે જ છે. એટલે એની અંદર પાછી ટ્રીટમેન્ટ લેવી પડે અને પાછી સર્જરી પણ કરાવવી પડે, એવું ઘણા પેશન્ટમાં આવ્યું છે. સાઇનોસાઇટિસ જનરલી નાકનું ઇન્ફેક્શન અને એમાંથી સ્પ્રેડ થતું ઇન્ફેક્શન છે, જે સાઇનસીસમાં સ્પ્રેડ થાય છે. હવે નાકમાં જનરલી હવા જતી હોય ને હવામાં સાથે સાથે જે વાયરસીસ છે, જે બેક્ટેરિયા છે એ જાય, તેનાથી ઇન્ફેક્શન થાય. તો જો માસ્ક પહેરી રાખીએ કન્ટિન્યુઅસ તો આપણને એ બધા ઇન્ફેક્શન થવાના ચાન્સીસ થોડા ઓછા રહે, એટલે આપણે એ બધું પ્રિવેન્ટ કરી શકીએ છીએ. સાથે સાથે જો આપણે રેગ્યુલર સ્ટીમ લઈએ તો પણ આપણને સારું રહે. બીજું, આપણે ઘણીવાર રેગ્યુલરલી હાથ નાકને અડાડતા હોઈએ છીએ. હવે હાથ આપણા સાફ હોય એવું જરૂરી રહેતું નથી, એટલે રેગ્યુલર હેન્ડ વોશ કરવા અને વારે ઘડીએ હાથ નાકને નહીં અડાડવા, એનાથી સારું રહે છે. એટલે આ ત્રણ મેઇન ટિપ્સ છે જેનાથી આપણે ઇન્ફેક્શન થોડું પ્રિવેન્ટ કરી શકીએ છીએ. સાઇનોસાઇટિસ જનરલી ઇન્ફેક્શન જે હવામાંથી સ્પ્રેડ થતું, એર ડ્રોપલેટ સ્પ્રેડથી થતું ઇન્ફેક્શન છે. એટલે એક તો રેગ્યુલર સ્ટીમ ઇન્હેલેશન રાખીએ તો થોડુંક નાકમાં સારું રહે છે અને એનાથી ઇન્ફેક્શન થોડું ઓછું રહે છે. અને બીજું, આપણે હનીનો યુઝ કરી શકીએ છીએ, એ ઘણો ફાયદો બતાડે છે. એટલે આ બે મેઇન વસ્તુ છે, આના સિવાય બીજું કોઈ મેઇન આવતું નથી કશું. જો ક્રોનિક સાઇનોસાઇટિસ હોય, જેને નાકના મસા રહે જ છે, તો 2 થી 3 કોર્સિસ ઓફ એન્ટીબાયોટિક્સ અને સ્ટીરોઇડ કર્યા પછી પણ સારું ના થાય તો સર્જરી કરાવવી એડવાઇઝેબલ છે. સર્જરીથી બીવવું નહીં. અને એક વસ્તુ થોડી ધ્યાનમાં રાખવી કે સર્જરી કર્યા પછી પણ જો એ મસા એલર્જીના કારણે છે તો બીજી વાર થવાની શક્યતા રહે છે, પણ એ પણ બહુ લાંબા સમયે. જો રેગ્યુલર સારવાર લેશો, રેગ્યુલર એલર્જીની દવા લેવાથી એ બીજી વાર નથી પણ થતા. એટલે એક સર્જરી જો કોઈ ડોક્ટર એડવાઇસ કરતું હોય કે આ મસા છે અને એ દવાથી ઓછા નહીં થાય તો સર્જરી કરાવવામાં ડરવું જોઈએ નહીં. પણ હા, પહેલા સરખી મેડિકલ ટ્રીટમેન્ટ લેવી જોઈએ, જો ના થાય તો જ સર્જરી કરાવવાની.